D N T V, a leading local news channel of Vadodara.
અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા સમાજના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન તથા સાયબર સુરક્ષા માર્ગદર્શન અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં સતત બીજા વર્ષે રેસકોર્સ ખાતે આવેલ વાણિજ્ય ભવન ખાતે અગ્રવાલ સમાજના વિદ્યાર્થીઓ તેમજ વેપારીઓ, મહિલાઓ અને યુવાઓ માટે કારકિર્દી અને સાયબર સુરક્ષા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં ધોરણ નવથી લઈને સ્નાતક કક્ષાના એકસો પચાસ વિદ્યાર્થીઓ તેમજ સો જેટલા વેપારીઓ, મહિલાઓ અને યુવાનોએ ભાગ લીધો હતો. સેમિનારમાં આવનાર વિદ્યાર્થીઓને કારકિર્દી માટે અગ્રેસર પથદર્શક પુસ્તિકા આપવામાં આવી હતી. સેમિનારના મુખ્ય વક્તા તરીકે પારુલ યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રાર પવન ત્રિવેદી અને cyber and forensic expert Mayur ભૂસાવળકરે સમાજના લોકોને માર્ગદર્શન આપ્યું હતું. પારુલ યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રાર પવન ત્રિવેદીએ aviation engineering, railway, civil services, તબીબ, આર્મી, નેવી અને એરફોર્સમાં નોકરી, સફળ વેપારી બનવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે cyber and forensic expert Mayur ભૂસાવળકરે cyber education, cyber ક્રાઇમને લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. રાજકોટમાં ગઈકાલે ગેમ ઝોનમાં આગ લાગતા બાળકો સહિત અનેક લોકોના દુઃખદ મોત થયા છે, ત્યારે આજે સેમિનારમાં ઉપસ્થિત તમામ લોકોએ બાળકોના આત્માને શાંતિ માટે બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તેમજ સાયબર સુરક્ષા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે વાણિજ્ય ભવન ખાતે, જેમાં દોઢસો જેટલા વિદ્યાર્થીઓ અને સો જેટલા વેપારીઓ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એટલો જ છે કે સમાજના વિદ્યાર્થીઓને કારકિર્દી અંગે માર્ગદર્શન મળે, તેમજ સમાજના વેપારીઓ, મહિલાઓ અને યુવાઓને સાયબરથી કઈ રીતના, સાયબર ક્રાઇમથી કઈ રીતે તેઓ સુરક્ષિત રહી શકે તેનું માર્ગદર્શન મળે, તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ વિદ્યાર્થીઓને અગ્રસન પથદર્શક બુક જે છે તે અહીંયા વિનામૂલ્યે અમે આપવાના છે. બીજા વર્ષે સતત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજકોટમાં ગઈકાલે જે ઘટના ઘટી કે લેક જે ગેમ ઝોનમાં જે દુર્ઘટના થઈ અને તેમાં અનેક લોકોના મૃત્યુ થયા છે, તેમના મૃત્યુને લઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં આવી, મૌન ધારણ કરવામાં આવ્યું અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી કે તમામ મૃતકોને જે છે તેમને આત્માને શાંતિ મળે, પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે. સાથે જ તેવી પણ તમામ લોકોએ અપેક્ષા વ્યક્ત કરી કે જે પણ જવાબદાર છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો અમારા સેમિનારના જે મુખ્ય વક્તાઓ આ કાર્યક્રમના, જેમાં પારુલ યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રાર પવન દ્વિવેદી સર, સાથે જ સાયબર અને ફોરેન્સિક્સ એક્સપર્ટ મયુર ભુસાવળકર સર અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે અને ખૂબ સારો સાથ સરકાર અગ્રવાલ સમાજના તમામ અગ્રબંધુઓનો, વિદ્યાર્થીઓનો, યુવાઓનો, વેપારીઓનો, મહિલાઓનો અમને આજે મળ્યો છે.